હવે આપણે પરમ પૂજ્ય કૈલાસબેનને વિનંતી કરશું કે પ્રસંગોપાત પોતાના અમૃતવાણીનો લાભ આપે.
સહજાનંદ સ્વામી મહારાજની જય. ઈષ્ટદેવ શ્રી સહજાનંદ સ્વામી મહારાજ, સૌ કોઈના આરાધ્ય ભગવાન સ્વામિનારાયણ તથા આપણે જેમનો ઉત્સવ ઉજવી રહ્યા છીએ એવા સ્વામી બાપા તથા સ્વામીના જન્મદિવસ નિમિત્તે આપણે સૌ કોઈ એકત્રિત થયા છીએ એવા સૌ કોઈ યજમાન પરિવારના દરેક બહેનો અને વાલા ભક્તો બધાને ભાવથી મારા જય સ્વામિનારાયણ. હું તમને એક પ્રશ્ન પૂછું, હા કે ના બોલજો. તમે કોઈ કુંભમાં સ્નાન કરવા ગયા હતા? ગયા હતા કે નહોતા ગયા? તો અત્યારે આ ત્રિવેણી સંગમ છે. અત્યારે ખરેખર આ કુંભ છે. મને તો હું તો અહીં બેઠી બેઠી સ્નાન કરું છું, કારણ કે સ્વામી બાપાના સાક્ષાત સવિતાના પચાસ વર્ષ થયા અને સ્વામીને એંસીમો જન્મદિવસ છે અને પાસઠમાં દીક્ષા દિવસનો એ પણ પર્વ છે. તો આ એક નિમિત્ત છે, પણ વાલા ભક્તો આ ઉત્સવ છે એ ભગવાન પાસે પહોંચવાનું પગથિયું છે. એટલે આપણા સંતોએ કીધું, સંત ન હોત સંસાર મેં તો જલી જાત બ્રહ્માંડ, જ્ઞાન તણી લહર સે હોતો ઠારત ઠામો ઠામ. આ સંતો આપણને ના મળ્યા હોત તો આપણું જીવન પણ છે એ આવું દિવ્ય પણ હોત નહીં. એટલે વાલા બહેનો, આપણને ગુરુનું આપણા જીવનની અંદર શું મહત્ત્વ છે એક તમને તમે ધ્યાન ના આપો તો કાંઈ નહીં, પણ કાન તો ચોક્કસ આપજો કે ગુરુનું આપણા જીવનની અંદર શું મહત્ત્વનું છે. ગુરુ છે એ આપણા જીવનની અંદર શું આપણા યોગ છે, ક્ષેમ છે. કારણ કે આપણો દેહ છે ને વાલા ભક્તો નૌકા સમાન છે. સંત છે એ કર્ણાધાર ખેવટિયા છે અને શ્રીહરિ છે અનુકૂળ વાયુ છે. આ ત્રણ હોય તો જ સંસાર સાગર તરી શકાય.
એટલે આપણે સૌ ગુરુ ગુરુ તો કરીએ છીએ, ગુરુનું આપણા જીવનની અંદર મહત્ત્વ છે જ. અને હું તો એમ કહું, કદાચ આપણા જીવનની અંદર ગુરુ ના મળે તો ભગવાન પણ આપણને મળે નહીં. ગુરુ મળે તો જ ભગવાન મળે. ગુરુ ગુરુ તો થાય, ગુરુ તો આપણે કરીએ, પણ ગુરુને રાજી કેવી રીતે કરી શકીએ? એક તમને એક્ઝામ્પલ દ્રષ્ટાંત આપું. શિવાજીને લગભગ આપણે બધાને ઓળખીએ છીએ, ઓળખીએ ને? શિવાજી હતા ને વાલા ભક્તો, એ આપણે ભણવામાં પણ પાઠ આવતો. અને શિવાજી મહારાજ એ એની પાસે નાનકડું લશ્કર હતું અને ઔરંગઝેબ રાજા હતા એમની પાસે બહુ મોટું લશ્કર હતું. અને ઔરંગઝેબ રાજા એની પાસે મોટું લશ્કર હતું, લઈને ત્રણ વખત એની આગળ લડત કરી પણ જીતા નહીં. હવે મુઠ્ઠી જેટલું લશ્કર અને એને જીતી શકે નહીં, એટલે ઔરંગઝેબ રાજાએ એક વખત એમની પાસે સેનાપતિ હતા ચંગીઝ ખાન કરીને, એને કીધું કે ચંગીઝ ખાન, આપણે શિવાજીને જીતી કેમ શકતા નથી? આપણે આવડું મોટું લશ્કર છે અને એનું તો લોટમાં મીઠા જેટલું લશ્કર છે. લોટમાં મીઠું કેટલું હોય? ગ્રામમાં જ હોય ને. છતાંય આપણે એમને જીતી શકતા નથી. એનું પાછળનું કારણ શું છે એ તો જાણો તમે. ત્યારે ચંગીઝ ખાને કીધું કે માફ કરજો મહારાજા, એને નહીં જીતાય. કેમ? તો કે એમની પાછળ એના ગુરુ રામદાસજીનો આશીર્વાદ છે. આશીર્વાદ રૂપી હાથ છે ત્યાં સુધી ગમે એમ કરો તોય આપણે શિવાજીને જીતવાના નથી. કેમ? એનું કારણ શું? ત્યારે એનું કારણ તમને બતાવું કે એક વખતનો સમય છે, એના ગુરુ રામદાસજી હતા, એને ડાબા પગમાં ઢાંકણી હોય ને એની નીચે ગુમડું થયેલું. હવે ગુમડું થયેલું એટલે એમાં બરાબર અસહ્ય પીડા થાય, એટલી બધી પીડા થાય અને દુખાવો બહુ થાય. અને એ વખતે અત્યારની જેમ ટેકનોલોજી હતી નહીં. અને ત્યારે રાજવૈદને શિવાજીએ બોલાવેલા અને કીધું કે તમે કંઈક દવા કરો, ગુરુને બહુ પીડા થાય છે. ત્યારે રાજવૈદે કીધું કે આમનો કાંઈ બીજો તો ઈલાજ નથી, જો કોઈ આમને ચૂસી જાય અથવા તો વિંધ્યાચલ પર્વત ઉપર એક જડીબુટ્ટી છે, જો એ ઔષધિ કોઈ લઈ આવે અને એને એ ઘસીને લગાવે તો જ આ ગુમડું મટે, નહીંતર મટે નહીં. ત્યારે શિવાજીએ કીધું, હું બેઠો છું ને શિષ્ય તરીકે, ત્યાં જવાની જરૂર નથી. અને એ જ વખતે રામદાસજીને પગ ઉપર કપડું ખસેડી અને શિવાજી વાલા ભક્તો કલ્પના ના કરી શકીએ અને એ ગુમડું ચૂસી ગયા. આપણે નામ લઈને તો એ ચિત્રી ચડે. આ કેટલી એની ભક્તિ પરાકાષ્ઠાએ પહોંચેલી હશે. એટલે આપણા સંતોએ કીધું, સંતને સંતપણા રે નથી મફતમાં મળતા, નથી મફતમાં મળતા એના મૂલ ચૂકવવા પડતા રે સંતને સંતપણા રે ભાઈ નથી મફતમાં મળતા. આ સંતોની સ્થિતિ આપણને કેમ સમજાય? એટલે આવા આપણને સંતો મળ્યા છે. વાલા સ્ત્રી ભક્તો, આપણું જીવન દિવ્ય બનાવવાનું. નારી છે ને એ શક્તિ છે. નારી છે એ નાગણ પણ બની શકે અને નારાયણી પણ બની શકે. સ્ત્રી છે એ લાખોના અન્નદાતા પણ આપી શકે અને ગરીબને બેલી પણ આપી શકે. સ્ત્રીઓ છે આપણે ગુરુ ગુરુ તો થાય, મહિમા સમજાય એ વાતય પણ બરાબર છે, પણ ગુરુને માર્ગે આપણે ચાલવું જોઈએ. ગુરુને રાજી કેમ કરી શકીએ? કે તો આપણે આ ભજન ભક્તિ કરીએ, ભગવાનને રાજી કરી શકીએ. અને મહિમા સમજવાથી તો કોઈ મોટું સાધન નથી, એમ વડતાલના બારમા વચનામૃતની અંદર કીધું છે. અને સ્વામિનારાયણ ભગવાન પણ પ્રથમના ચુમ્માલીસમાં વચનામૃતમાં કહે છે, ભગવાન એમ કહે છે કે અમારે જન્મ ધરવાનું કોઈ નિમિત્ત નથી, અમે બધું જ કાર્ય પૂરું કર્યું, પણ અમારે નિમિત્ત ઊભું કરીને પણ આવા સંતના મધ્યમાં જન્મ લેવો છે. તો આપણને તો એવા ભગવાનના આવા દિવ્ય સંતો મળ્યા છે. એટલે કોઈએ સંતોએ કીધું, સાત પુરી અને ચાર ધામ, સાચા સંત મળે તો પૂરી, નહીતર અધૂરી. યાત્રા એ બધી કરીએ પણ આવા સંતો ના મળે તો એ પણ અધૂરી કહેવાય. એટલે આ ઉત્સવ નિમિત્તે બધાય નિયમ તો લેતા જ હોય, પણ પૂજા ના કરતા હોય તો પૂજા કરવાના નિયમ લેજો, કોઈ સાથે ઝઘડા થતા હોય તો બોલવાના નિયમ લેજો, માનસી પૂજાના નિયમ લેજો, ભજન ભક્તિના નિયમ લેજો, ભગવાનને રાજી કરવાના નિયમ લેજો. જેમ જેમ તમારો જીવ ભગવાનમાં વધારે જોડાય ને એવા નિયમ લેજો. ભગવાન રાજી થાય, ભગવાનનો રાજીપો વધારે મળે એવા નિયમ લેવાય ને ભગવાન આપણી ઉપર રાજી થાય. અને સંતોને ભજન વધારે ગમે, સ્વામી બાપાને ભજન વધારે ગમે ને. સાક્ષાત સવિતામાં મને એક પ્રસંગ યાદ આવે છે. કોઈ એમ કહે કે ભગવાન થઈ ગયા, કોઈ એમ કહે કે થશે, પણ છે એનું શું?
ભગવાન તો અહીંયા જ છે, પણ છે એનું શું? એટલે આપણે બહુ વાલા ભક્તો વિચાર કરવાનો છે. આ મનુષ્ય દેહ દેવોને દુર્લભ છે. એ મનુષ્ય દેહ વડે ભજન ભક્તિ થાય ને એના જેવી કોઈ મોટી વાત નથી. અને આ ભૂમિ બહુ પવિત્ર છે. ભગવાન આવે, સંતો આવે એટલે આ ભૂમિ છે ને એ તીર્થ બની જાય. એને એટલે શાસ્ત્રમાં કીધું છે, વંથલીમાં આવ્યા મહારાજ રે, કંઈક જીવના કરવા કાજ રે. મહારાજ સ્વામિનારાયણ ભગવાન અહીંયા પણ પધાર્યા છે. શા માટે? તો કે કેટલાય જીવના કલ્યાણ કરવા માટે ભગવાન આવ્યા છે. વંથલીની અંદર સૂર્યકુંડે સ્વામિનારાયણ ભગવાને પોતે સ્નાન કર્યું અને એ મુક્તો પણ કેવા થઈ ગયા છે. અને હજી એ પરંપરા ચાલુ છે, દિવ્ય પરંપરા હજી પણ ચાલુ છે. આ સંતો એવા પ્રતાપી છે, એની પરંપરામાં સંતો હજુ પણ એવા છે. એટલે એ સંતોને રાજી કરવા માટે આવા દિવ્ય સંતો કેટલી મહેનત કરે છે. આ મહેનત કર્યા વગર નથી થતું હો, થાય. આપણને આ કેટલા કેટલા સંતોની સવારની સભામાં આપણે સાંભળ્યું, કેટલા પ્રસંગો કીધા, પચાસ વર્ષ પહેલાંના પ્રસંગો કેટલા કીધા. અને આપણે પાંચમી પેઢીની યાદ કરીએ તો તમને યાદ છે? આપણે પૂછીએ તો કે યાદ નથી. યાદ તો બધું રહે છે તમને. એ તમારે સાસુએ વીસ વર્ષ પહેલાં કીધું હોય તો યાદ રહે કે નથી રહેતું? બધું યાદ રહે. પણ કહેવાનું એમ કે દિવ્ય વસ્તુ છે ને, અલૌકિક વસ્તુ આપણને જલ્દી યાદ રહેતી નથી, લૌકિક વસ્તુ જલ્દી યાદ રહી જાય. એટલે આ પ્રસંગ સમય તો બહુ થઈ ગયો છે અને આ બહુ બધાય થનગનાટ કરે છે. મહિલા ભક્તો છે ને પાંખ છે, સ્ત્રી છે એક શક્તિ છે, જે કરવા ધારે એ કરી શકે. એટલે આપણે એમ જ વિચાર કરવાનો કે આવો સત્સંગ મળ્યો છે. સત્સંગ છે ને એ ભગવાનને રાજી કરવા માટે અત્યારે ખરેખર તક છે. તક ઝડપી લઈ તો ભગવાનનો રાજીપો મળે, સંતોનો રાજીપો મળે. કરવાનું તો આ જ છે આપણે. અને બધુંય મળ્યું હોય પણ આ સત્સંગ ના કર્યો હોય તો શું કામ? એટલે આ સત્સંગ છે એ અનુપમ ફ્રીજ છે. ટામેટું હોય ને એ ફ્રીજમાં પડ્યું હોય ત્યાં સુધી બગડે નહીં, બહાર કાઢો એટલે બગડી જાય. એમ ભગવાને આ સંતોને મધ્યે આપણને મૂકી દીધા છે. એટલા માટે આવા ભગવાને આ સંતો ભક્તોના દર્શન થાય, આપણો છેલ્લો જન્મ થઈ જાય. સ્વામી બાપાએ સાક્ષાત સવિતામાં એક વાત કીધી કે અહીંયા ખામી રહી જશે એ ક્યાંય નહીં ટળે. શ્વેતદ્વીપમાં નહીં ટળે, બદ્રિકાશ્રમમાં નહીં ટળે, ભૂમા પુરુષના લોકમાં નહીં ટળે, એ કોઈ જગ્યાએ નહીં ટળે. આ ભગવાનના ભક્તને હાથ જોડવામાંથી ટળી જશે, પણ મનુષ્યાકૃતિ નડે.
મનુષ્ય ભાવ આવી જાય ને, મનુષ્ય ભાવ ટળી જાય ને તો અહીંયા જ ખામી ટળી જાય. એટલે ભગવાનના ભક્તમાં દિવ્ય ભાવ રાખો ને એ જ આ સત્સંગ કહેવાય. અને આ સત્સંગ રાત્રિ પ્રલય સુધી કરશું ને ત્યારે ભગવાન રાજી થાય. એટલે સમય તો બહુ થઈ ગયો છે. આપણે ત્યાં માનવંતા મહેમાનો પણ આવ્યા છે. મહિલા મંચના યજમાન અમારે મીનાબેન છે, પછી ગીતાબેન છે, બધા બહુ છે. બધું આપણે હજી કાર્યક્રમ લેવાનો છે. અને ભગવાનના ભક્ત આ કાર્યક્રમ નિહાળજો અને કાંઈક પણ સત્સંગ માટે કરવું છે એવો ધ્યેય પણ સિદ્ધ કરજો. અને ભગવાનના ભક્ત કેમ રાજી થાય, સંતોનો રાજીપો કેમ મળે, અંતમાં સ્વામિનારાયણ ભગવાન સ્વામી બાપા સૌનું મંગળ વિસ્તારે એવી પ્રાર્થના કરી મારી વાણીને વિરામ આપું. અસ્તુ, જય સ્વામિનારાયણ.
બેનને એકવાર જોરદાર તાલીઓથી વધાવીએ. સત્સંગ માટે, સમાજ માટે શું કરવું જોઈએ? ધન રહે ના જોબન રહે, રહે ના ગામના ધામ. ધન રહે ના જોબન રહે, રહે ના ગામના ધામ. કબીર જગ મેં જશ રહે, કર દે કિસી કા કામ, કર દે કિસી કા કામ. આ સત્સંગ છે એ દિવ્ય છે. જો આપણે સત્સંગની અંદર આવીએ તો તાપ, અત્યારનો જે સૂર્યદાદાનો તાપ છે એ સહન થાય, કારણ કે સંત આપણને ટાઢક આપે છે. સ્વામી બાપા બીજાને અર્થે જીવન જીવા, તો અત્યારે આપણે પણ અત્યારે એને યાદ કરી રહ્યા છીએ. અને સત્સંગ માટે આપણા સત્સંગની અંદર એવા ઘણા દાખલા છે કે જેણે સત્સંગ માટે પોતાનો જીવ આપી દીધો હોય, સત્સંગ માટે કાંઈ પણ કર્યું હોય, સંતોને રાજી કર્યા હોય, તો ભગવાન એને અંત સમય ધામની પ્રાપ્તિ કરાવે છે. એવો જ આપણે આ સત્સંગનો જોશ જગાડવાનો છે. કારણ કે પહેલાંના સમયમાં જે હરિભગત સત્સંગી હતા, ખોટું થતા તો તરત પોતાની નોકરી ધંધા પણ મૂકી દેતા. ત્યારે અત્યારે આપણને ચાંદલો કરવામાં કંટાળો આવે છે. ને સ્વામી બાપા કહેતા કે જો સત્સંગમાં રહેવાનો ખપ હોય ને તો શું ન થાય.